ભરૂચમાં આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનોએ વર્ગ ચારમાં સમાવિષ્ટ કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને લઘુત્તમ પગાર ફિક્સ, મોબાઈલ અને તાલીમ માટે પણ માંગ કરવામાં આવી છે.
ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ ભરૂચ દ્વારા જિલ્લા પંચાયતમાં આવેદનપત્ર પાઠવાયું. સંઘે જણાવ્યું કે રાષ્ટ્રીય હેલ્થ મિશન હેઠળ વર્ષોથી સેવા આપી રહી આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોને વર્ગ ચારમાં સમાવિષ્ટ કરીને લઘુત્તમ પગાર ફિક્સ કરવાની જરૂર છે. કેન્દ્ર સરકારનો નવો ઓનલાઈન પ્રોજેક્ટ ટેકો પ્લસ લાગુ થયો છે, પરંતુ બહેનો પાસે યોગ્ય સ્માર્ટફોન ન હોવાથી કામ યોગ્ય રીતે કરવું મુશ્કેલ બની રહ્યું છે. સંઘે બહેનોને મોબાઈલ ડિવાઇસ અને તાલીમ આપવાની પણ માંગ કરી છે. આ અવસરે આશા વર્કર સાજિદા કપડવંજવાલાએ કહ્યું, સાચા સાધન અને યોગ્ય પગાર મળવા જોઈએ, જેથી કાર્ય અસરકારક રીતે કરી શકાય.
અમારે અમારી એટલી માંગણી છે કે સરકારશ્રી અમને સ્માર્ટફોન આપે તો કામગીરી સહેલાઈથી કરી શકીએ, બહેનો બધી કરી શકે અને લઘુત્તમ વેતન શરૂ કરવાની માંગ છે. સમાન કામ સમાન વેતન એ અમારી માંગણી છે. કામ તો અમે બધી બહેનો બધું જ કરીએ છીએ. કોઈ પણ હોય, ટીબી, લેપ્રસી હોય, સર્વે કરવાના હોય, બધા જ સર્વે, પીએમએમવીવાય ના ફોર્મો ભરીએ છીએ અમે, Ayushman card, P M J card, Abha card, પછી ટીબીની કામગીરી છે, દરેક કામગીરી અમે કરીએ છીએ.
પીએમવીવાય ના ફોર્મ, આયુષ્યમાન કાર્ડ કરાવવા.
મેલેરિયા સર્વે હોય, પછી વરસાદમાં વરસાદ પડે અને પૂરગ્રસ્ત વિસ્તારો હોય ત્યાં પણ અમને મોકલવામાં આવે છે. એ પણ અમે સ્વૈચ્છિક પોતાની મરજીથી અમુક કામો તો કરીએ છીએ. સમા એના અમને કોઈ વળતર મળતું નથી, છતાંય અમે સમાજ સેવા સમજીને અમુક કામ તો કરીએ છીએ. તો સરકારશ્રીથી અમારી એટલી વિનંતી છે કે બહેનોની જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને ફિક્સ પગાર, ફિક્સ સમાન કામ સમાન વેતન અમને આપવામાં આવે. બસ, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી દે એ જ અમારી માંગણી છે.
હાલમાં તમારું કેટલું વેતન છે ને કેટલા કલાકની કામ?
બે હજાર અમને પચીસો બે હજાર જેવું ફિક્સ છે, બાકી બધું અમને ઇન્સેન્ટિવ પર જ આપવામાં આવે છે. અને કલાકો કોઈ ગણવાના નહીં, અમારી ચોવીસ કલાકની જોબ હોય. રાત્રે અડધી રાતે
અમારે રાતે હજારમાં તો તેલનો ડબ્બો પણ નથી આવતો.
અડધી રાતે ડિલિવરીનો કેસ આવે તો પણ અમારે ઉઠીને ઊંઘમાંથી જવું પડે છે. પોતાનો પરિવાર છોડીને બહેનો જાય છે, નાના નાના બાળકો હોય છતાં બી ડિલિવરી ના થાય ત્યાં સુધી હોસ્પિટલમાં પેશન્ટ સાથે રહેવું પડે છે. બ્લડની જરૂર હોય, બીજા કોઈ રિપોર્ટોની જરૂર હોય, પરિવાર આર્થિક રીતે મજબૂત ના હોય તો અમે તે પણ સપોર્ટ કરીએ છીએ પરિવારને અને અમે અમારી રીતે બધી જ સેવા આપીએ છીએ.